banaskantha જિલ્લાના વિભાજનના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. Shihori બાદ થરાદ આજે સજ્જડ બંધ રહ્યું છે. કાંકરેજ તાલુકાનો વાવ થરાદમાં સમાવેશ કરાતા વિરોધ નોંધાવ્યો છે લોકોએ. કાંકરેજ વિસ્તારના લોકો સતત વિરોધ કરી રહ્યા છે. કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરવામાં આવી છે. થરાદ બહુચર માતાના મંદિરે બેઠક મળી, જે વિસ્તારના ધારાસભ્ય, વેપારીઓ અને સ્થાનિકો એકઠા થયા હતા. અમૃતજી ઠાકોરે સ્થાનિકો સાથે એક બેઠક કરી કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની માંગ ઉઠી છે. લોકો મક્કમ છે. માંગ જો નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ લોકોએ ઉચ્ચારી છે. ગઈકાલે કાંકરેજના શિહોરીમાં બજારો બંધ રાખ્યા બાદ આજે કાંકરેજના થરામાં વેપારીઓએ પોતાના ધંધા રોજગાર સજ્જડ બંધ રાખી વિરોધ વ્યક્ત કર્યો. લોકો આક્રોશ ઠાલવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે અમારી સાથે અન્યાય થયો છે, અમારે મૂળ બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે, અમારે વાવ થરાદમાં નથી જવું.
Banaskantha જિલ્લાનું વિભાજન કરીને નવો વાવ થરાદ જિલ્લો બનાવતા અને તે બાદ જે કાંકરેજ તાલુકો છે તેનો નવા જિલ્લામાં સમાવેશ કરતા કાંકરેજમાં વિરોધ છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો છે. ગઈકાલે શિહોરીની બજારો બંધ હતી તો આજે સ્થાનિક ધારાસભ્ય અમૃતજી ઠાકોરે થરા બંધ રાખવાનું એલાન કર્યું હતું, તેને લઈને વેપારીઓએ સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા છે અને થરા શહેર છે તે સંપૂર્ણપણે બંધ છે. જો કે આજે ધારાસભ્યે સામાજિક સંગઠનો, વેપારીઓ તેમજ સ્થાનિક લોકો સાથે એક બેઠક યોજી હતી. આપણી સાથે ધારાસભ્ય છે, તેમની સાથે વાત કરીશું. જે રીતે આક્રોશ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે, શું કહીશું, આજે બેઠકમાં કયા પ્રકારની રણનીતિ ઘડવામાં આવી?
આજે જે ચર્ચા વિચારણા થઈ છે પ્રમાણે અમે આજે સ્વયંભૂ બંધ કરવા માટે જે વિનંતી કરી તે બંધ રહ્યું છે. આવનાર સમયની અંદર અમે અમે એક એવો નિર્ણય લીધો છે કે આમાં કોઈ રાજનીતિ નહીં, ભાજપ, કોંગ્રેસ કે જેટલી કોઈ પાર્ટીના અહીંયા જે આગેવાનો હોય, નેતાઓ હોય, એમાં અમે એક નિર્ણય ઉપર આવ્યા છીએ કે કાંકરેજ તાલુકા હિત રક્ષક સમિતિ બનશે. એ સમિતિની અંદર નાના મોટા સૌ વેપારીઓનો સમાવેશ હશે, રાજકીય પાર્ટીના આગેવાનોનો સમાવેશ હશે, ખેડૂત મિત્રો જે ખેડૂત મિત્રોનું જે સંગઠન હોય એમનો સમાવેશ થશે, સાથે સાથે શૈક્ષિક સંગઠનો જે ચાલી રહ્યા છે એ સંગઠનોના પ્રમુખો સાથે ચર્ચા વિચારણા કરી અને આવનારી રણનીતિ નક્કી કરીશું.
જે ભાજપના અન્ય નેતાઓ સામે નથી આવ્યા એમને શું કહેવા માંગો છો?
ને ભાજપના જે નેતાઓએ મુખ્યમંત્રીને પત્ર લખીને કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવ્યો છે, એ જે પત્ર વ્યવહાર કર્યો છે એમને અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. પણ કાંકરેજ તાલુકાની સર્વ સમાજની લાગણીને માગણીની વાત છે, એ વાત ઉપર સૌ ભેગા થઈ અને જલદ કાર્યક્રમો આપીશું તો મને સો ટકા વિશ્વાસ છે કે કાંકરેજ તાલુકાની જનતા જે માગણી કરી છે એનો સો ટકા ન્યાય મળશે.
ખાસ કરીને આપે કહ્યું કે કાંકરેજ એક કાંટાળો તાજ છે, જો માંગ નહીં સ્વીકારાય તો આ કાંટા છે તે કોને લાગશે?
કાંટા છે એ આવનાર સમયની અંદર ગમ મોટા પરિણામોમાં પરિવર્તન કરી શકે છે. કાંટાળો તાજ એટલે કાંકરેજ તાલુકાની જનતા ખમીરવંતી જનતા છે. એના ન્યાયને હક માટે શાંતિથી, પ્રેમથી નમન કરી, વંદન કરી એનો અધિકાર માગે છે. પણ જ્યારે કોઈ વાત સ્વીકારવામાં નહીં આવે તો આ બનાસનું પાણી છે, આ કાંટાળો તાજ છે. અહીંયા મારો સ્વયં ઓગળ મહારાજ અહીંયા બિરાજમાન છે, અહીંયા સ્વયં મારો કૃષ્ણ કનૈયો બિરાજમાન છે, અહીંયા સ્વયં જલારામ બાપાના પરમ ભક્ત અને એમના સદારામ બાપા તરીકે જેને નામથી નવાજવામાં આવે છે સદારામ બાપા અહીંયા બિરાજમાન છે. મારો કેવડાસો પરમેશ્વર અહીંયા બિરાજમાન છે. મારા જૈન ઋની તીર્થ અહીંયા આવડું મોટું બિરાજમાન છે. મારી કાકોરમાં ચેહર માતા અહીંયા બિરાજમાન છે. અહીંયા ધાર્મિક સંગઠનો એટલા બધા મજબૂત છે કે સરકારે આ નિર્ણય માનવો પડશે. નહીં માને તો આવનાર સમયની અંદર કાંકરેજની સર્વ સમાજ જો રોડ ઉપર એના હક અધિકાર માગવા માટે જો રોડ ઉપર ઉતરી ગઈ તો એને ઘરમાં પરત કોઈ મોકલી શકે એવી શક્તિ મને દેખાતી નથી.
તો આ હતા કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર. તેઓ કહી રહ્યા છે કે જે રીતે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે, તેની સાથે સાથે કોઈપણ પ્રકારના રાજકીય જે નેતાઓ છે તેમને ભેદભાવ ભૂલીને એક મંચ આવવું પડશે. જો તેમની માંગ છે તો નહીં સ્વીકારાય તો તમામ જે લોકો છે રસ્તા ઉપર ઉતરશે, કોઈ પણ રીતે આંદોલન કરશે ને પોતાનો હક છે તે મેળવશે અને બનાસકાંઠાની અંદર જ કાંકરેજ તાલુકાનો સમાવેશ થાય તે માટેના તમામ જે પ્રયત્નો છે તે કરશે. Alkesh Rao, Zee Media, Banaskantha. Banaskantha જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદ તેમજ એક મૂળ બનાસકાંઠા જિલ્લો બનાવતા હવે જે કાંકરેજ તાલુકાના સ્થાનિકો છે તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે કાંકરેજ જે વિસ્તાર છે તે વિસ્તારને મૂળ બનાસકાંઠા જિલ્લામાં જ સમાવવામાં આવે. તેને લઈને છેલ્લા ત્રણ દિવસથી તેઓ વિવિધ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો આજે થરા બંધનું એલાન અપાયું છે અને આપ જોઈ રહ્યા છો કે વહેલી સવારથી જ તમામ જે વેપારીઓ છે તેઓ પોતાના ધંધા રોજગાર છે તે બંધ રાખ્યા છે અને આ બંધને સમર્થન આપ્યું છે. જે રીતે વાવ થરાદની અંદર કાંકરેજને સમાવવામાં આવ્યો તેને લઈને હવે ન ફક્ત કોંગ્રેસ પરંતુ ભાજપના પણ કેટલાક આગેવાનો છે તે વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે કોંગ્રેસના જે ધારાસભ્ય અમૃતજી ઠાકોરે થરા બંધ કરવાનું જે એલાન આપ્યું હતું તેને પૂરતું સમર્થન મળી રહ્યું છે અને આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં તમામે તમામ જે દુકાનો છે તે દુકાનો વેપારીઓએ બંધ રાખી છે. આપણી સાથે એક વેપારી છે, તેમની સાથે વાત કરીશું. શું કહીશો, જે રીતે બંધનું એલાન અપાયું ને સંપૂર્ણપણે બંધ પડાયું છે?
કાંકરેજ તાલુકાને રાતોરાત થરાદ વાવમાં ભેળવવાની જે વાત છે, લોકો લોકોનો કોઈ જાતનો અભિપ્રાય લીધો નથી અને માળખાકીય સુવિધા પણ હાલ ઉપલબ્ધ નથી. અને બીજું વાત એવી છે કે થરાથી અમારે કાંકરેજથી પાલનપુર જવા માટે અમે ટેવાયેલા છીએ. આ પાસઠ કિલોમીટર થાય, થરાદ પણ પાસઠ કિલોમીટર થાય, પણ આ બાજુના રસ્તા માટે અને વાહન વ્યવહારની કોઈ શક્યતાઓ દેખાતી નથી. એટલે અમારા તાલુકાના હિત માટે આ કોઈ રાજકીય બંધ રાખેલ નથી. આ અમારા તાલુકાના પ્રજા હિત માટે અને લોકોએ સ્વયંભૂ બંધ રાખેલ છે. કોઈ કોંગ્રેસ પાર્ટી કે ભાજપ પાર્ટીનો રાખેલો કોઈ બંધ નથી. એટલે આ તાલુકાના વિકાસ, તાલુકાને વિકાસમાં રોડા ના પડે એના માટે આ અમારી પ્રજાએ સમજી વિચારી અને વિરોધ માટે બંધ રાખેલ છે, જે આ આજના તારીખે સ્વયં સ્વયંભૂ બંધ રાખ્યો છે અને વિરોધ પ્રદર્શનમાં કાંકરેજની પ્રજા આજે અત્યારે થરામાં અને હમણાં બાર ને ત્રીસે શિહોરીમાં પણ એક વિશાળ મિટિંગનું આયોજન કરેલ છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે કાંકરેજના તમામ લોકોને હવે તો જે નેતાઓ છે ભાજપ કોંગ્રેસના એ પણ માંગ કરી રહ્યા છે કે પાલનપુરમાં જ રાખવામાં આવે, જો માંગ નહીં સ્વીકારાય તો શું કરાશે?
આગામી અમને પૂરેપૂરો વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટી અને અમારી આ ગવર્મેન્ટ ઉપર ભરોસો છે, પરંતુ જો આ ના માગ ના સંતોષાય તો અગાઉ જે આગળના જે પગલાં લેવા પડે એ તમામ પ્રજા સાથે રાખી વિચાર વિમર્શ કરી અને આગળની કાર્યવાહી તમામ તમામ પ્રજા જે કહેશે એ રીતે અમે આગળ પગલાં લઈશું.
તો આ હતા વેપારીઓ જેઓ કહી રહ્યા છે કે જે રીતે તેમની સાથે અન્યાય થયો છે અને તેમની માંગ છે કે કાંકરેજને પાલનપુરમાં જ રાખવામાં આવે, તેને લઈને આજે તમામ જે વેપારીઓ છે તેમને સજ્જડ બંધ તો પાડે છે, પરંતુ સાથે સાથે અનેક લોકો છે તે પણ આ બંધમાં જોડાણા છે ને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે કોઈ પણ ભોગે વાવ થરાદ જે નવો જિલ્લો બને છે તેની અંદર કાંકરેજને ન ભેળવવામાં આવે ને જો ભેળવવામાં આવશે તો તમામ વેપારીઓ તેમજ જે કાંકરેજના સ્થાનિક લોકો છે તે ઉગ્ર આંદોલન કરશે. Alkesh Rao, Zee Media, Banaskantha.